હેલો ગાઈસ, મારા શક્કરપારા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ કે કીધું લોંગ વિડીયો લીધો નતો એટલે રિક્ષામાં બેસીને જ લોંગ વિડીયો લઈ લીધો, કેમ કે તમારા ભાઈને તડકો બહુ લાગે, કાળો પડી ગયો છે, એટલે મેં કીધું વિડીયો લઈ લઉં. મિની બ્લોગ તો બહુ ઉતાર્યા, મેં કીધું હવે લોંગ વિડીયો ચાલુ કરી, કે કેમ કે મિની બ્લોગ ઓછા આવશે, આવશે ખરી ઓછા આવશે, હવે લોંગ વિડીયો આવશે. એટલે તમે ફોલો, લાઈક, સબસ્ક્રાઈબર બધું કરી આવજો. જાઓ. થઈ ગઈ છે આપણી રિક્ષા અને આપણે જઈએ છીએ સીએનજી ભરાવા. તમે એનો દેખાડું, કેમ કે આ રિક્ષા આપણે આવી કરે, તમે મિની બ્લોગમાં ઘણી વાર જોઈએ છે, કીધું લોંગ વિડીયો બનાવ્યો નતો, મેં કીધું લાવ લોંગ વિડીયો લઈ લઉં. આજે રવિવાર હતો એટલે કીધું રખડાઈ જાય. ચલો તમને દેખાડી દઉં કેમ રિક્ષા હકાય ને કેવી રીતના હલાવે. ફાઇનલી મિત્રો આપણે હાઈવે માથે ચડી ગયા છે, એટલે સીએનજી પેટ્રોલ પંપ તો આવી ગયો છે. હાલો તમને વીડિયો દેખાડી દઉં. એમાં એક સાઈડમાં એને પંચર થઈ ગયું છે, એટલે આપણે હાલીને જવાનો વારો આવશે, તમે જોઈ શકો. અને ઉપલેટાની નદી આપણે અહીંયા ખબર છે ધોરાજી હાલીને ગયા હતા, ગયો સીએનજી જો ભરાવે છે ભાઈ. અને મિત્રો સીએનજી ઉગી તો ગયા છે, રિક્ષામાં નખાવે. લાવો દે લાવવા આટો બાટો મારવા જ રવિવાર છે તો તમને આનો નજારો દેખાડી. એમ કે એક સાઈડમાં થઈ ગયું ગાડીમાં પંચર, એટલે હવે આપણે કેસર ચેસર જેવી ને તેવી, કેમ કે હાલીને જવું જોઈએ. આ ઉપલેટાનો રસ્તો રહ્યો, એમ તો આમ આપણું શરીર વધી ગયું, હલાતું એ નથી. એટલે જોયું હું થાય છે કે બીજી રિક્ષા આવે, જઈ સીએનજી ભરાય છે. હું તમને દેખાડો. હાલો આખો વિડીયો જોતા જાઓ, લાઈક, શેર, સબસ્ક્રાઈબર બધું કરતા જાજો. જી ફાઇનલી ભરાઈ ગઈ છે, જો રિક્ષા રિક્ષા આવી ગઈ છે. ને પાછા આપણે જાય ગામમાં રવાના. હાલો બેન, અહીંયા રિક્ષા આવી ગઈ છે. તમે શું કે હાકા હોય કે નહીં? જો આપણે આગળ તો ચડી ગયા છે, આવડતી બાવડતી નથી આપણે રિક્ષા. શું કે શીખવી જોઈએ કે નહીં? હું જોઈ શકું છું આમ આઈફોન બાઈફોન છે ને આમ ઉતારી છે, કંઈ ઘટે નહીં. ના આખો વિડીયો તમે જોયા હો ત્યાં સુધી જાઓ, કેમ કે એ તો બોલાય આખા વિડીયોમાં. ફાઇનલ મિત્રો પાછા ગામમાં આવી ગયા, એટલે હું તમને હવે હાંજે સીધો ભેગો થાય, કેમ કે હાંજે બધે રખડવા ખાવા પીવા જાય ને ત્યાં ભેગો થાય. બાય. હેલો ગાઈસ, આ જોવો છો આજ આપણે હાઈવે માથે વિડીયો ચાલુ કર્યો ને આપણા બે મોઈ નહીં આવી ગયા મળવા સ્પેશિયલ. એ હાઈવે માથે ધક્કો ખાધો, જોઈ લ્યો. હાઈવે માથે આપણે મળવા આવ્યા છે, અમે વિડીયો શૂટ કરાવ્યા હતા. આ લોકેશન જોજો, ત્યાં બે મોઈન અમને મળવા આવ્યા છે. પછીનું મેં તમને આગળ કહું. એ હાઈવે માથે છે, સૂરજ જો ડૂબી ગયો છે. ના બધા ભાઈબંધ જો અહીંયા ફોટા ચાલુ છે, ના ભાઈબંધ ચકેરા મારે છે, ને આપણે અહીંયા ઊભા છે મોટા જોઈ છે, કેમ કે આપણે વિડીયો બનાવ્યો એ આવી જ જાય. હું ને આપણા આ ભાઈબંધ આજ બનાવ્યા છે, હું એકલા બનાવ્યો નથી. હા સમજ ગયા તમે, देखते हो, આ देखो તમે ડિસ્કા કરતા ही आ लॉन्ग वीडियो में आप देखा एक दो दिन में जावेगा, देखिए હવે મજા આવી જાયગી.
વાંધા નહીં, હલો તમે જાતા હો ગામની થોડા બોડા વિડીયો બના લો. ક્યાં ગુજરાતી હિન્દી ચાલુ કરી દીધી, જોઈ લ્યો. ગાડીઓ લઈ લઈને આટા મારા મારી થયો છે ને ઓલા બે ભાઈ બેન ફોટા પાડે છે. શું કહું છું, હાલો પાછો હાઈવે માથે નહીં ને ગામમાં ભેગો થાવ.
પછી હું ને મારો ભાઈબંધ આવી ગયા પકોડાનો નાસ્તો કરવા, કેમ કે આમાં મેં બોલ્યો નથી એટલે પછી વાંયસી બોલવું પડ્યું, કેમ કે મને આવતી હતી શરમ, એટલે પછી હું અહીંયા બોલ્યો નહીં ને પછી મેં કીધું લાવો વાંયસીને બોલીશ ને આવી ગયા આપણા પકોડા. હાલો નાસ્તો કરી લઈને તમારે આવો તો આવજો નાસ્તો કરવા, અને તાવ વીડિયો જોઈ આવો જાઓ.
ખાઈ ખદોડી નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. મોહિનભાઈ બિલ ભોગવ્યું છે. હવે નીકળી ગામમાં આટો મારવાના, મારો મટની આવ્યો છે જો. નીકળી ગયા હવે ગલીમાં એક રાઉન્ડ મારવાના, ભાઈ પર નાસી લેવા. હાલો ઉપલેટાનો નજારો લાગશે ખાસ.
મેં જાફરની રેકડી તો ચિકનની જોઈ જઈશે, કેમ કે અહીંયા બજાર વચારે મેં બોલ્યો નથી એટલે તમે જોઈ લ્યો.
બાપુ ને ધરે નાખવાનો, બાપુ મને ના પાડે.
પાંચ છ સાત આઠ બધે ખાઈ જાજો આમાં મુલાના માયા.
અમે જો અહીંયા.
એટલે પછી નીકળી ગયા ગામમાં રાઉન્ડ મારવા, કેમ કે હું ને મારો દોસ્તારને બધા નીકળી ગયા ને હાલો ઉપલેટાનું તમને લોકેશન દેખાડી દઉં, કેમ કે કેદુનું લોંગ વિડીયોમાં નાખ્યું નહોતું, એટલે પાછો તમારા બધા એના વચમાં લોંગ વિડીયો લઈને આવી ગયો છે. તમને સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો, Subscriber કરો અને પાછું નવા વિડીયો સાથે મળીશ લોંગ વિડીયોમાં જ, કેમ કે લોંગ વિડીયો બહુ આપણે આવશે. અને બાવલા ચોકે આપણે પૂગી ગયા છે, તમે જોઈ શકો છો આ ઉપલેટાનું બાવલા ચોક છે. અહીંયા બધી ખાણાપીણીની વસ્તુ એક નંબર મળે, કેમ કે આપણે તમારો ભાઈ ડાયટિંગ કરતો હતો એટલે કંઈ ખાધું હતું નહીં. નવા વિડીયો સાથે મળવું બોલે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ. બાય.